સિમેન્ટ અને સ્ટીલનું ઉત્પાદન કરતી કંપનીઓ દ્વારા કાર્ટેલ કરી છેલ્લા કેટલાક સમયથી છાસવારે ભાવ અસહ્ય વધારો કરી સમગ્ર બાંધકામ વ્યવસાયને બાનમાં લેવાની નીતિ અખત્યાર કરવામાં આવી રહી હોય તેમ લાગી રહ્યું છે, જેના પરિણામે રાજ્યના બાંધકામ વ્યવસાય વિષમ પરિસ્થિતિમાં મુકાયો છે. સાથે જો કંપનીઓ દ્વારા આ ભાવ વધારાનો પાછો ન ખેંચવામાં આવે તો મકાનોની કિંમતમાં ના છૂટકે ગુજરાત ડેવલપર્સને યુનિટ કોસ્ટમાં 15થી 20 ટકાનો વધારો કરવો પડે તેમ છે. તેથી સરકાર દ્વારા આ મામલે દખલગીરી કરી કંપનીઓને ભાવ ઓછું કરવા જણાવવામાં આવે તેવી માંગ ક્રેડાઈ દ્વારા કરવામાં આવી છે અને તેના વિરોધમાં આવતીકાલે એટલે કે 12મી ફેબ્રુઆરીના રોજ એક દિવસનું કામકાજ બંધ રાખી વિરોધ કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં ક્રેડાઈ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ક્રેડાઈ એટલે કે Confederation of Real Estate Developers Association of India, Surat દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સિમેન્ટ અને સ્ટીલ ઉત્પાદન કરતી કંપનીઓ દ્વારા કાર્ટેલ કરી ભાવમાં કરાયેલા અસહ્ય વધારાના વિરોધમાં એક દિવસીય હડતાલનું આયોજન કર્યું છે, જેમાં સિમેન્ટ અને સ્ટીલ કંપનીઓ દ્વારા જે કૃત્રિમ ભાવ વધારો કરાયો છે તે તાત્કાલિક અસરથી પાછો ખેંચે અને ઊભી કરેલા શોર્ટ સપ્લાય તાકીદે દૂર કરવામાં આવે તે માટે સમગ્ર ગુજરાતના ડેવલપર્સ દ્વારા સિમેન્ટ અને સ્ટીલ કંપનીઓને અખત્યાર કરેલ કાર્યશૈલીના વિરોધમાં 12મી ફેબ્રુઆરીના રોજ સાઇટ પર જ કામકાજ સંપૂર્ણ રીતે બંધ રાખી સિમેન્ટ અને સ્ટીલ કંપનીઓ દ્વારા મટીરિયલ્સના અસહ્ય કૃત્રિમ ભાવ વધારા અંગે કરેલા કાર્ટેલનો વિરોધ કરશે. અને આ પ્રતિકારાત્મક વિરોધ મામલે ક્રેડાઈ ગુજરાતના 40 સીટ ચેપ્ટરના પ્રતિનિધિઓ દ્વારા હાલ દરેક જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર અપાશે. તેમ છતાં જો સિમેન્ટ અને સ્ટીલ કંપનીઓ પોતાના અંગત સ્વાર્થને પોષવા અને સમગ્ર બાંધકામ વ્યવસાયને બાનમાં લેવાના પ્રયાસો ચાલુ રાખશે તો આગામી સમયમાં તેમની વિરુદ્ધ જલદ કાર્યક્રમો યોજવા વિચારણા કરાશે તેમ પણ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
વિજય ધામેલિયા, સેક્રેટરી, ક્રેડાઈ સુરત. હાલમાં આજના જે તાજેતરમાં લોખંડ અને સિમેન્ટ અમારા બાંધકામ વ્યવસાયમાં જે મહત્ત્વના પાસા ગણાય, એમનો જે કૃત્રિમ રીતે કંપનીઓ દ્વારા કાર્ટેલ રચીને અછત ઊભી કરીને જે ભાવ વધારો થઈ રહ્યો છે, એ ભાવ વધારાના હિસાબે લોકોના જે ઘર લેવા માટેના જે સપના હોય છે એ 15થી 20% ભવિષ્યમાં મોંઘા થનાર છે. એટલા માટે આ ભાવ વધારાને નાથવા માટે સરકારશ્રીને એક મધ્યસ્થી થઈ અને સરકારશ્રીને વિનંતી કરવા માટે જે આવતીકાલથી અમે એક આંદોલનકારી પગલું ભરી રહ્યા છીએ તેની એક વિગત અને માહિતી આપવા માટે આજની આ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને આવતીકાલથી આ અંગે કાર્યક્રમો ચાલુ થશે.
કોવિડ-19ની મહામારીને કારણે સમગ્ર વિશ્વના અર્થતંત્ર પર માઠી અસરો થવા પામી છે, જેને રિવાઇવ કરવા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી બનાવાઈ છે. તે સિમેન્ટ અને સ્ટીલ ઉત્પાદન કરતી કંપનીઓ ડેવલપર્સની માંગણી સ્વીકારવી જ પડશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.